સી.બી. પટેલ આર્ટ્સ કોલેજમાં રાખડી મહોત્સવ યોજાયો. સી.બી. પટેલ આર્ટ્સ કોલેજ નડિયાદના આચાર્ય ડોક્ટર મહેન્દ્રકુમાર દવેની પ્રેરણાથી રક્ષાબંધન તહેવારની ઉજવણીના સંદર્ભમાં રાખડી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત મૈત્રી સંસ્થાના આત્મનિર્ભર ભારતની તાલીમ મેળવતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલી રાખડીનું વેચાણ કરવામાં આવ્યું હતું. આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને નમ્ર અપીલ કરી હતી કે બજારમાં મળતી વિદેશી રાખડી ખરીદવાને બદલે આ દિવ્યાંગ બાળકો દ્વારા બનાવવામાં આવેલી સ્વદેશી રાખડીઓ ખરીદી કરવી. મૈત્રી સંસ્થા દ્વારા રાખડી મહોત્સવમાં ભાઈઓના હાથે બાંધવાની રાખડી, ભાભી રાખડી, આરતીની થાળી, કંકાવટી વગેરેનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓએ આ દરેક વસ્તુઓ નિહાળી ખરીદી કરી હતી. રાખડી મહોત્સવનો હેતુ આત્મનિર્ભર ભારત કાર્યક્રમને ચરિતાર્થ કરવા દિવ્યાંગ બાળકો દ્વારા બનાવવામાં આવેલી સ્વદેશી રાખડીની ખરીદી કરવાનો હતો. આ તકે વિદ્યાર્થીઓ સાથે અધ્યાપક મિત્રોએ પણ રાખડીની ખરીદી કરી હતી. રાખડીની ખરીદી કરતા વિદ્યાર્થીઓ દ્વારા મૈત્રી સંસ્થાના દિવ્યાંગ બાળકો પ્રત્યે સમાજના લોકો ભાતૃભાવ કેળવે તેવી અપીલ કરી હતી. મૈત્રી સંસ્થાના ડાયરેક્ટર શ્રી મેહુલભાઈ પરમાર, દિવ્યાંગ બાળકો તથા મનોવિજ્ઞાનના અધ્યાપક ડોક્ટર પ્રકાશભાઈ વિંછિયા અને ડોક્ટર અર્પિતાબેન ચાવડાએ આ કાર્યક્રમમાં મહત્વની ભૂમિકા ભજવી હતી.